ભગવાન અમારા ખબર અંતર પૂછવા આવે ને તે આજનો દિવસ આવી ગયો છે. આ દિવસનું ખૂબ મહત્વ માનવામાં આવે છે ને એટલે જ તો ભગવાન પણ આ જ દિવસ પસંદ કર્યો કે તેઓ લોકોને દર્શન આપવા માટે આવે, લોકોના ખબર અંતર પૂછવા માટે આવે. સંવાદદાતા રોહિત ઠાકોર અને અમારા સહયોગી વૈભવી આપણી સાથે લાઈવ જોડાયા છે. રોહિત, સૌથી પહેલા આપને પ્રશ્ન કરીશ, કેવા પ્રકારનો માહોલ ત્યાં અત્યારે જોવા મળી રહ્યો છે? રથ અત્યારે ક્યાં પહોંચી રહ્યા છે? રોહિત.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો કાળુપુર સર્કલથી અત્યારે ભગવાન જગન્નાથ અને જે બહેન સુભદ્રા છે તેમનો રથ છે તે સરસપુર મંદિર ખાતે જવા માટે રવાના થયો છે. આપને હું માહોલ બતાવીશ કે અત્યારે જે ભક્તો છે તે અત્યારે સરસપુર મંદિર તરફ જઈ રહ્યા છે. તમામ જે મોટી સંખ્યામાં એક ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે આ તમામ લોકો છે તે ઉમટી પડ્યા છે. અત્યારે તો જે ભગવાન જગન્નાથજી અને જે બહેન સુભદ્રા છે તેમનો રથ છે તે સરસપુર ખાતે પહોંચ્યો છે અને જે બલરામ જે તેમના ભાઈ છે તેમનો રથ હજુ સુધી અહીંયા પહોંચ્યો નથી. એટલે કે અત્યારે તો જે ભાઈ બલરામ છે તેમના દર્શન કરવા માટે અત્યારે આ જે લોકો છે તે મોટી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે. દ્રશ્યોમાં પણ દેખાઈ શકે છે કે મોટી સંખ્યામાં અત્યારે તમામ જે ભક્તો છે તે પણ સરસપુર મંદિર તરફ લોકો અત્યારે જઈ રહ્યા છે, કારણ કે ત્યાં મંદિરે ત્યાં વિસામો આપવામાં આવે છે. ભગવાન જગન્નાથ અને જે બહેન સુભદ્રા છે તેમની જે ત્યાં આજુબાજુ જે અખાડાઓ સહિતના જે લોકો છે તે પણ ત્યાં અડધો કલાક વિસામો કરશે. એટલે કે અત્યારે તો તમામ જે લોકો છે ત્યાં પહોંચી રહ્યા છે અને તેને નિહાળવા માટે અત્યારે લોકો પણ અત્યારે અહીંયા હાજર છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે માહોલ અત્યારે અમદાવાદ કાળુપુર સર્કલ પર સર્જાય છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે રથયાત્રા જોવા માટે લોકોમાં કેટલો ઉત્સાહ છે, ભગવાનના દર્શન કરવા માટે કેટલો ઉત્સાહ છે, લોકોમાં એક આસ્થા રહેલી છે અને આ આસ્થા અત્યારે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોમાં કેટલી આસ્થા ભગવાન જગન્નાથ પ્રત્યે રહેલી છે. એટલે કે અત્યારે તો હવે જે બલરામ ભગવાનનો રથ જે બાકી છે તેના દર્શન કરવા માટે અત્યારે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ભગવાન જગન્નાથની યાત્રાને લઈ અત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે અને તમામ લોકો અત્યારે દર્શન કરવા માટે અત્યારે બલરામના દર્શન કરવા માટે અત્યારે રાહ જોઈને ઉભા છે. જી
બિલકુલથી રોહિત, સહયોગી વૈભવી પણ સરસપુરથી આપણી સાથે લાઈવ જોડાયા છે. વૈભવી, કેવા પ્રકારનું વાતાવરણ, કારણ કે જે પ્રકારના દ્રશ્યો એક બાદ એક સરસપુરથી પણ સામે આવી રહ્યા છે, તે તો ભગવાનનું મોસાળ છે ને ત્યાં પણ આતુરતાનો અંત થઈ રહ્યો છે, કારણ કે હવે ભગવાનને બસ મળી જ લેવું છે લોકોને.
બિલકુલ, અત્યારે આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો, હું અત્યારે સરસપુર ખાતે છું અને ભક્તોનું એ મહેરામણ અત્યારે ઉમટ્યું છે અને આતુરતાપૂર્વક લોકો ભગવાન જગન્નાથજીને નિહાળવા માટે અહીંયા રાહ જોઈ રહ્યા છો. આપને એ દ્રશ્યો બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્યો બતાવે કે કેટલી આતુરતાપૂર્વક લોકો રાહ જોઈ રહ્યા છે. માનવ મહેરામણ અત્યારે દેખાઈ રહ્યું છે અને વહેલી સવારથી જ અહીંયા ભક્તોનો જમાવડો પણ ચાપ્યો છે. એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં અત્યારે લોકો પહોંચ્યા છે. આપણે લોકો સાથે પણ વાત કરીશું અને તેમની સાથે આપણે જાણવાનો પ્રયાસ કરીશું કેટલી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. શું નામ આપનું? શું નામ આપનું?
हेलो, हम जगन्नाथ की यात्रा देखने आए हैं और यहाँ पे नगर चलिए निकले हैं, हम दर्शन करने आए हैं।
કેટલો કેટલો ઉત્સાહ છે?
सहजपुर बहुत बहुत सारा।
ક્યારથી રાહ જોઈ રહ્યા છો?
દસ વાગે છે.
બિલકુલ, તો અહીંયા આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે આતુરતાપૂર્વક ભક્તો મોટી સંખ્યામાં રાહ જોઈ રહ્યા છે. અન્ય ભક્તો સાથે પણ વાત કરીશું. બા, કેટલા ટાઈમથી રાહ જોઈ રહ્યા છો?
હે,
કેટલા ટાઈમથી રાહ જોઈ રહ્યા છો?
અગિયાર વાગે છે. અગિયાર.
કેટલો કેટલો ઉત્સાહ છે?
હે,
કેટલો ઉત્સાહ છે?
શું સંભળાય નહીં?
કેટલો ઉત્સાહ છે?
બહુ ઉત્સાહ છે, બહુ ઉત્સાહ છે.
ભગવાનને આવકારવા માટે કેટલા ભગવાનને આવકારવા માટે કેટલા?
અમે તો દૂર દૂરથી દર્શન કરવા આવીએ ભગવાનના. બહુ જ અમને પ્યારા છે રણછોડરાય.
બિલકુલ બિલકુલ, એટલે ત્યાં જે પ્રમાણે અત્યારે દ્રશ્યો પણ આપણે જોયા અને અત્યારે માનવ મહેરામણ ઉમટ્યું છે. આતુરતાપૂર્વક ભગવાનને આવકારવા માટે લોકો અગિયાર વાગ્યાથી વહેલી સવારથી લોકો ઉભા છે અને એ રાહ જોઈ રહ્યા છે કે ભગવાન હવે એમના દ્વારે આવે, કારણ કે મોસાળ પક્ષ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે.
તો જ પ્રકારે અત્યારે આ સરસપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર કે જ્યાં પણ હવે ભક્તો છે તે આતુર બન્યા છે કે ક્યારે હવે આ રથ ભગવાનનો સરસપુર ખાતે પહોંચે અને તેમને પણ ભગવાનની એક ઝલક જોવા મળે, ભગવાનના દર્શન થાય અને તેમની એક એક ઝલક નિહાળવા માટે લોકો વહેલી સવારથી અહીંયા ઉભા છે. સરસપુર તો મામાનું ઘર છે, મોસાળ છે, એટલે ચોક્કસથી અહીંના લોકો તો વધારે આતુર છે, કારણ કે એ પ્રકારનો માહોલ અહીંયા તો જોવા મળતો જ હોય છે અને ભક્તો પણ અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ત્યાંના લોકો પણ ખૂબ જ ઉત્સાહિત છે તે જોવા મળી રહ્યું છે એ દ્રશ્યોમાં. અને હવે સરસપુર ખાતે પણ આ રથ પહોંચશે અને તેમની આગતા સ્વાગતા માટે તમામ ભક્તો તૈયાર જ બેઠા છે કે ક્યારે ભગવાન આવે અને તેમને વધાવી લઈએ, કારણ કે આજનો દિવસ કે જ્યારે ભગવાન છે તે સામે ચાલીને દર્શન આપવા આવે છે.
ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા અમદાવાદમાંથી પસાર થઈ રહી છે અને આ રથયાત્રા જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળે છે, બલરામ, સુભદ્રા અને જગન્નાથજી જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે તેની પહેલા ગજરાજ અને ત્યારબાદ અમદાવાદના આ તમામ એકસો જે અલગ અલગ જે ટેબ્લો બનાવવામાં આવ્યા છે, સામાજિક સંદેશા સાથેના આખા ટેબ્લો તૈયાર કરાતા હોય છે, તે અત્યારે પસાર થતા હોય છે. અને એ આખું આ જે પિસ્તાલીસ કિલોમીટરનો જે આ રૂટ છે, માર્ગ છે, તેની પર એક આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. જુદા જુદા આ થીમ પર સામાજિક સંદેશા આપતા અને ધાર્મિક સંદેશો આપતા આ જે ટેબ્લો છે તે પસાર થતા હોય છે. પ્રસાદીનું વિતરણ કરાતું હોય છે. ખાસ કરીને આજના દિવસે ભગવાન જગન્નાથજીને મગ ધરાવવામાં આવે છે, તો મગ જે છે તે અત્યારે હાલ અહીં પ્રસાદમાં તમામને આપવામાં આવે છે. આ સમગ્ર વિસ્તારમાં જય રણછોડ માખણ ચોરના નાદથી આખો વિસ્તાર જે છે તે ગુંજી ઉઠ્યો છે. આ વખતે સૌથી વધુ જે છે તે ઓપરેશન સિંદૂરના આ જે થીમ પર કહી શકાય તો કે ટેબ્લો વધુ જોવા મળ્યા છે. લોકો જે છે તે અહીંયા આપણે જોડાયા છે. તમે જણાવશો, આજે જય જગન્નાથ અને માખણ ચોરના નામથી નાદથી આખો વિસ્તાર ગુંજ્યો, શું કહેશો?
બહુ મજા આવી રહી છે જોવાની અને જાણવાની. ઘણા વર્ષોથી આવીએ છીએ અમે તો, મજા આવે છે અને બધાને કહું, તમે લોકો પણ આવો જોવા માટે, મજા આવે. જગન્નાથ મંદિર ભગવાન બહાર બહાર નીકળે ને આપણને જોવા મળી જાય છે. જય રણછોડ, જય માખણચોર.
બિલકુલ, આ તમામ જે લોકો જે છે તે અત્યારે જોઈ શકાય છે, નાના બાળકોથી લઈ મોટા તમામ જે છે તે આ જગન્નાથના જે ટેબ્લો અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યાં જોઈ રહ્યા છે. જય રણછોડ ના નાદથી આખો આ વિસ્તાર ગુંજ્યો. તમે કહેશો, ક્યાંથી આવ્યા છો?
અમે આયા છીએ ઘી કાંટાથી.
ક્યાંથી આવ્યા છો?
કાંટાથી આયા છીએ.
આજે કેવો માહોલ છે, શું કહેશો?
સારું લાગ્યું, બહુ સારો માહોલ છે અને મારો બર્થડે બી છે, બહુ સારું ઉજવાઈ ગયું.
આ દિવસે બર્થડે ને આ રથયાત્રા દર વર્ષે જોવા આવો છો કે આ વખતે?
ના, આ વર્ષે જ આવી છું, ફર્સ્ટ ટાઈમ છે, પણ મને બહુ ગમ્યું, સારી છે.
તમે જણાવશો, આજનો આ માહોલ કેવો લાગ્યો, શું કહેશો?
મસ્ત છે, બહુ મસ્ત લાગ્યું,
શું શું જોવા મળ્યું છે, શું આકર્ષણ લાગ્યું?
બહુ સારું છે. મેં ફર્સ્ટ ટાઈમ જોઉં છું પણ બહુ સારું છે. હર સાલ આવીશ હું.
આ જગન્નાથની સૌથી મોટી યાત્રા છે,
છે, બધી સજાવટ બી સારી છે, ચોકલેટ બોકલેટ બધું સારું આપી રહ્યા છે, મગનો પ્રસાદ બી સારો છે.
આ માહોલ મેં પહેલી વાર જોવો છો આ પ્રકારનો માહોલ?
પહેલી વાર જોઉં છું, લાઈવ પહેલી વાર જોઉં છું.
બિલકુલ, આ પ્રકારનો લાઈવ માહોલ અત્યારે પહેલી વખત જોઈ રહ્યા છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે આખા વિસ્તારમાં, અને અત્યારે આપણે જે વિસ્તારમાં ઉભા છે તે કોર્પોરેશનનો વિસ્તાર છે. તમે જણાવશો બેન, કેટલી કેટલો ઉત્સાહ આજે ભક્તોને દર્શન કરવા માટે આવી રહ્યા છે, શું કહેશો?
ભક્તોને
બહુ ઉત્સાહ છે, બહુ ઉત્સાહી છે બધા. અમને ઘણો આનંદ થયો છે.
આજે આ ભગવાન જે છે તે જગન્નાથજી અત્યારે લોકોને દર્શન માટે આવ્યા છે, નગરચર્યાએ નીકળ્યા છે અને લોકોમાં પણ, ભક્તોમાં આ આખી રથયાત્રા નિહાળવા માટે ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રસ્તાની બંને તરફ મોટી સંખ્યામાં જે છે તે લોકો જ ઉમટી પડ્યા છે આ રથયાત્રાને નિહાળવા, રથયાત્રાના દર્શન કરવા, ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે ફરી એક વખત દ્રશ્ય બતાવું છું. ઓપરેશન સિંદૂર નો આખો ટેબ્લો બનાવવામાં આવ્યો છે. આ વખતે સૌથી આકર્ષણનું કેન્દ્ર જો રહ્યો હોય તો આ ઓપરેશન સિંદૂર જે છે તેના સૌથી વધુ ટેબ્લો જે છે તે આ જગન્નાથ રથયાત્રામાં જોવા મળ્યા છે, તૈયાર કરાયા છે. અને આ રીતે લોકો, ભક્તો જે છે પોતાની જોડી પાથરીને પ્રસાદ જે છે તે લઈ રહ્યા છે અને આ આ પ્રકારે તમામમાં એક અનેરો ઉત્સાહ, ઉમંગ અત્યારે જોવા મળી રહ્યો છે. હાલ અમદાવાદના આ કોર્પોરેશન એએમસી ના આ દ્રશ્ય છે અને આ આ જગ્યાએ અત્યારે મોટી સંખ્યામાં રોડની બંને તરફ જે છે તે દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ પણ જોઈ શકાય છે, વધુ એક આ ટેબ્લો જે છે તે ઓપરેશન સિંદૂરનો બનાવવામાં આવ્યો છે અને આ વખતે આમાં પ્રધાનમંત્રીનો નરેન્દ્ર મોદીનું આગળ કટઆઉટ પણ મૂકવામાં આવ્યું છે. સાથે સાથે આર્મીના જવાનો સાથેનું આખું આ કટઆઉટ અહીં મૂકવામાં આવ્યું છે. એટલે કહી શકાય તો કે આ વખતે ભારત પાકિસ્તાન વચ્ચેનું જે યુદ્ધ થયું અને ત્યારબાદ જે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું અને આખું આખું આ જે ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું તે અત્યારે આ આખા જગન્નાથની યાત્રામાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર રહે છે અને સૌથી વધુ ટેબ્લો પણ આ ઓપરેશન સિંદૂરના જોવા મળ્યા છે. આ તમામ ટેબ્લોને જોવા માટે રોડની બંને તરફ મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ઉમટી પડ્યા છે. ભક્તોનું ઘોડાપૂર આજે સમગ્ર અમદાવાદમાં જોવા મળ્યું છે અને આખું અમદાવાદ જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું છે. કેમેરામેન મેહુલ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Ahmedabad. ભગવાન જગન્નાથની અમદાવાદમાં આજે એકસો અડતાલીસમી રથયાત્રા આગળ વધી રહી છે. લોકોમાં, ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના અત્યારે એએમસી ખાતે લોકોમાં ભારે ઉત્સાહ છે. જે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યા નીકળ્યા છે અને આ ભગવાન જગન્નાથના સાથે જ આ લાલ જે જે ભગવાન છે, નાના લાલ ગોપાલ છે, તેને લઈને આવ્યા છે ભક્તો. આ જ ભગવાન જગન્નાથની સાથે તેમને પણ દર્શન કરવાય તે પ્રકારે અત્યારે ઉત્સાહ છે. કલાકોથી તેઓ અત્યારે રોડ પર આ પ્રકારે રાહ જોઈ રહ્યા છે. ખૂબ જ ઉત્સાહ છે તમામ ભક્તોમાં. જય રણછોડ માખણ ચોર, જય છોડ છે જેવા અનેક નારાઓ લાગી રહ્યા છે. જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે, આવા ભગવાનના નાદથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો છે. બેન, આપનું નામ?
અશ્વિની.
બેન, ક્યાં આવ્યા છો અને અત્યારે કોની રાહ જોઈ રહ્યા છો, કેવો શું?
ભગવાન રથયાત્રાની રાહ જોઈ રહ્યા છો અને અમને ખૂબ આનંદ છે કે અમે ભગવાનને લઈને એમની યાત્રા કરીએ.
આ બાલ ગોપાલને લઈને આવ્યા છો, શા માટે અને જ્યાં રથયાત્રા નીકળશે ત્યારે તેમને કઈ રીતે?
અમારો ખુશીનો માહોલ છે કે એટલે અમે રથયાત્રાને લઈને આવ્યા છો.
કે અમારો લાલો પણ નગર ચર્ચાએ ફરે.
આ પ્રકારનો ઉત્સાહ છે. બેન, તમે જણાવશો, આજે નગર યાત્રાએ ભગવાન નીકળ્યા છે, કેટલો ઉત્સાહ માહોલ છે?
બહુ જ છે, ખુશ જ છીએ અમે તો. બહુ જ ઉત્સાહ છે અમને તો કે ભગવાન અમને મળવા આવે છે એમ, એનો બહુ જ ઉત્સાહ છે અમને.
શું કહેશો તમે આજે આ યાત્રાને લઈને?
બહુ જ, અમે દર વર્ષે આવીએ છીએ, બહુ જ મજા આવે, બહુ જ આમ એક્સાઇટમેન્ટ બહુ જ હોય છે આના માટે, રથયાત્રા માટે.
કલાકો સુધી રાહ જોવો ભગવાન?
હા, કલાકો સુધી રાહ જોઈએ, કલાકો સુધી. બહુ જ મજા આવે, બહુ જ, અમને બહુ જ દર્શન કરવા લાવો.
બેન, કેટલી રાહ જોવો ને આજે બધા અખાડાઓ નીકળતા હોય, કેટલી મજા આવે, શું કે?
બહુ જ મજા આવે છે, બહુ જ મજા આવે છે, બહુ જ મજા આવે છે, બહુ જ મજા આવે છે.
બેન, તમે જણાવશો, આજે ક્યારથી ઉભા છો અને કેટલો ઉત્સાહ છે?
સવાર સવાર સવારના છ સાત વાગ્યાથી ઉભા છે અમે લોકો.
કેટલો કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે, કાલ રાતથી જાગે છે ને ઉત્સાહ બહુ છે.
જી બિલકુલ, અત્યારે જે રીતે હાલ ભગવાન જગન્નાથની આ રીતે અહીં રથયાત્રા નીકળી રહી છે, જુદા જુદા તમામ અખાડાઓ પણ અહીંથી પસાર થઈ રહ્યા છે અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. બેટા બેટા તમે જણાવશો, આજે ક્યારથી અહીં આવ્યા છો અને કેટલો ઉત્સાહ છે ભગવાનને લઈ?
અમે અહીંયા નાનપણથી આવીએ છીએ.
અત્યારે ક્યારથી આવ્યા છો તમે?
અમે અત્યારે પાલડીથી આવ્યા છીએ, અમે દર વર્ષે આવીએ છીએ.
હા બિલકુલ, આ રીતે લોકોમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથની આ જયારે રથયાત્રા નીકળી છે ત્યારે લોકોમાં અત્યારે મોટી સંખ્યામાં આ રીતે જય રણછોડ, માખણ ચોર ના નાદથી અત્યારે સમગ્ર આ વિસ્તાર જે છે તે ગુંજી ઉઠ્યો છે અને તમામ લોકોમાં અનેરો ઉત્સાહ ઉમંગ, ભક્તોમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે ધ્રુવ સોમપુરા, VTV news.
Ashadhi બીજ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાના પાવન પર્વ પર the Gujarat State Cooperative Bank Limited શ્રદ્ધા, ભક્તિ અને ઉમળકાભેર શુભકામનાઓ પાઠવે છે. રાજ્યભરમાં તેત્રીસ બ્રાન્ચમાં લોકર્સ, મોબાઈલ અને ઇન્ટરનેટ બેન્કિંગની સુવિધાઓ તથા હેડ ઓફિસમાં ઓટો લોકર્સની વિશેષ સગવડ. એકસો સિત્તેર સહકારી બેંકોને આરટીજીએસ, એનઈએફટી, સીટીએસ જેવી અદ્યતન ટેકનોલોજી વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવતી એકમાત્ર સહકારી જીએસસી બેંક. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો તમારી નજીકની શાખા સાથે.
जरा मुस्कुरा दे, हे हे हे, ऐसे तू जी, एक चम्मच अमूल घी, दिमाग फिट और सेहत भी, ऐसे तू जी, एक चम्मच अमूल घी।